દેશી દુબઈ જવાનું.
હબીબી દુબઈ. હરો ફરો મોજ. હા? તો અત્યારમાં મેં માતાજીના દર્શન પણ કરી લીધા છે ને દીવાબત્તી પણ કરી લીધા છે.
ઉટકવા મૂકવાનો કે હે ને, આપણું કામ અહીંથી કરવાનું એવું શીખડાવે કે નથી શીખડાવતા?
દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. આજે છે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ. અત્યારે શ્રાવણ મહિનો શરૂઆત થઈ રહી છે. આજે ફર્સ્ટ ટાઈમ ફર્સ્ટ દિવસ છે. હું જવાનો છું દર શ્રાવણ મહિને પહેલા દિવસે અને દર સોમવારે ઈશ્વરીયા મહાદેવના દર્શન કરવા જાઉં છું. તમને ઈશ્વરીયા મહાદેવના દર્શન કરાવીશ અને આખો દિવસની journey. Good morning.
Good morning.
Good morning બેટા, મોર્નિંગ. તો ભાઈ સ્કૂલે જવા માટે એક્સાઇટેડ છે અને શ્રાવણ મહિનો આવતો એટલે એને તો ભાઈ વેકેશન જેવી મોજ, રજાન હરો ફરો મોજ. હા, તો અત્યારમાં મેં માતાજીના દર્શન પણ કરી લીધા છે ને દીવાબત્તી પણ કરી લીધા છે. તમને ઈશ્વરીય મહાદેવના દર્શન કરાવીશ વિડીયો અને વિડીયોમાં બને રહેજો, લાઈક કરજો, શેર કરજો વિડીયો અને સબસ્ક્રાઈબ કરી દો મારી ચેનલને જેને હજી નથી કરી ને. મેડમ ડેઈલી બ્લોગ બનાવતો દેવો જોઈએ.
બનાવી જ છીએ ને આપણે.
ચાલો દોસ્તો, મળીશું ઈશ્વરીયા મહાદેવ.
હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાડા બાર. તો મારે થોડા કામ માટે બાજુવાળા બેન ભેગું જવાનું થયું, તો આવ્યા ત્યાં મોડું થઈ ગયું. તો અત્યારે મારા મનભાઈ આવી ગયા છે, એને કંઈક મૂંઝાયેલા મૂંઝાયેલા લાગે છે. કેમ બેટા મૂંઝાયેલો હે? તો થાકી ગયો હો? હે, સુઈ જવું હે? તો જમવાનું જ બેટા, કેમ જમવું નથી? બે થેપલા ખાઈને આવ્યો. તો લંચ બોક્સ કાઢ્યો? તો સ્કૂલે એમ નથી કહેતા કે ઘરે જઈને લંચ બોક્સ કાઢીને ઉટકવા મૂકવાનો કહે હે ને, આપણું કામ અહીંથી કરવાનું એવું શીખડાવે કે નથી શીખડાવતા? હાલ ઊભો થા, લંચ બોક્સ કાઢ. તો જે કોઈ ટીચર અમારા મનભાઈનો આ વિડીયો જોતા હોય ને, તો અમારો મન લંચ બોક્સ ક્યારે આવીને કાઢતો નથી અને રોજ આવા ધતિંગ કરે. તો તો ચાલો મિત્રો, અમારા મનભાઈનું તો ચાલુ જ રહેવાનું છે. આપણે જમી લઈએ. જમવામાં બનાવ્યું છે જે દૂધી દાળનું શાક અને જાર બાજરાનો રોટલો. તો ચાલો મિત્રો, ફાઇનલી અમે મા દીકરો જમવા બેસી ગયા છીએ. તો ચાલો જમવાનું બતાવી દઉં તમને.
જોઈ શકો છો જાર બાજરાનો જાર અને મકાઈનો રોટલો છે. મારા મનભાઈ માટે આજે થેપલા કર્યા છે ને આ છે આપણું દૂધી દાળનું શાક અને સાથે લીધું છે મસ્ત મજાનું લીંબુનું અથાણું અને મન માટે લીધું છે આપણે દહીં ને મારી છે છાશ. તો જો મારી કાબરી જઈ લે, કાબરી જમવા બેસી ગઈ છે. એમ બેસે બેટા, હાલો ઓરો હાલો. પલોઠી નાની હોમવર્ક કરવાનું હે ને? હમ કઈ વાંધો નહીં, ચાલો. તો ચાલો મિત્રો જમવા લો જમવા. કા બેટું? તો મારા મનભાઈ અત્યારે જોઈ લ્યો યોગાસન અત્યારે કરે છે ને ઈ પાછા સોફા ઉપર જો રડી ગયા ને હમ તો લાડવો વેરાઈ જવાનો હે. અને અમારે આ જો અમારા આને જરાક ઈશારો જ કાફી હોય. ટ્યુશનમાં આવ્યો તો ને જરાક આમ ડોકું કર્યું ને તે ઘરમાં ગરી ગયો મારો દીકરો. અને આને અમારે ખાસ યોગાની જરૂર છે. શરીર જોતા તમને એવું લાગે છે ને કે કોણ મોટો ને કોણ નાનો, હમ કે આને અમારે એને ભાઈજીનું રૂપ પકડી લીધું છે. હમ ઈ શું ડાન્સ કરે છે કે યોગાસન કરે છે? એવો કેવો ડાન્સ હોય? નવો ડાન્સ કેને કાઢ્યો તે? હા, આપણે કેરળ કેદી જઈશું કે નથી જવું? આપણે દુબઈ જવાનું છે. દુબઈ જવું છે. છે બેગ ભરાઈ ગઈ?
દેશી દુબઈ ને, દેશી દુબઈ ને
હમ
ટ્રેક્ટર.
તો ચાલો મિત્રો હવે રસોઈ બનાવશું ને રસોઈમાં હજી શું બનાવું ને તે નક્કી નથી કર્યું, તો વિચારી લઉં પછી બતાવું શું બનાવું છું.
દેશી દુબઈ જવાનું. આપણે દેશી દુબઈ જવાનું. ક્યાં?
હેલો ગાઈસ, અત્યારે વાગી ગયા સાંજના સાત. તો તમને એમ થતું હશે કે બપોરથી સીધો ઠેકડો સાંજે, તો વચ્ચેના ટાઈમમાં આપણા અઢી વાગ્યા પછીના માચી વર્કવાળા ક્લાસવાળા હોય છે, તો આપણે એમાં વિડીયો નથી લેતા, કારણ કે કોઈ વ્યક્તિને વિડીયોમાં આવું ગમતું હોય ન ગમતું હોય એટલે આપણે નથી લેતા. અને અત્યારે અમારા મોહનભાઈ યાની કે મારું વાંદરી પાનું. હેલો ગાઈસ, અત્યારે સાડા સાત જેવો ટાઈમ થઈ ગયો છે અને અમારા મોહનભાઈ પેલા હે ને મઉમાં અગર બોલી બા અગરબત્તી જગાવી લે, તો અમારા મોહનભાઈ કરી રહ્યા છે દીવાબત્તી કરે છે.
તો મારે પછી
તો જોઈ શકો છો તમે. તો મંદિર અમારું અંબાતું નથી ને, ઊંચું છે. તો અમારા મોહનભાઈ જો ટેબલ ઉપર ચડીને ને અહીંયા બધો અમારો સીવવાનો સામાન પડ્યો છે ને અમારા મોહનભાઈ દીવાબત્તી કરે છે ને નાનો ભાઈ ટંકોરી લઈને આખા ઘરમાં આટા ફરે છે. હવે કયા ભગવાનના દીવાબત્તી થાય ને કયા અડાડે વગાડે, વગાડવા માંડ ને ભાઈ, આમ ત્યાં બાજુમાં ઊભું રહીને વગાડવાનું હોય, ભગવાનના સરસ દીવાબત્તી કરવાના હોય એને.
નથી.
તો ચાલો મિત્રો, બાળકોને થોડુંક ભગવાન બાજુ પણ વાળવા જોઈએ, તો એની મેળે દીવાબત્તી કરવાનું કહે ત્યારે આપણે કરવા દઈએ છીએ, પણ ધ્યાન રાખવું પડે કે બાળકો દાજી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું પડે અને મંદિર બંદિર ન જગાવે ને એનું ધ્યાન રાખવું પડે છે. તો ચાલો એ દીવાબત્તી કરી લઈએ અને હું મારું કામ કરું, કારણ કે હું બેઠી છું અત્યારે અહીંયા ડ્રેસ સીવી રહી છું. તો ચાલો હું ડ્રેસ સીવી લઉં.
તો મિત્રો, ફાઇનલી મારું નક્કી થઈ ગયું છે કે મારે શું રસોઈમાં બનાવવું. તો રસોઈમાં આજે આપણે બનાવવું છે સાદી ખીચડી, બટેટાનું શાક અને રોટલી. તો જોઈ શકો છો, આ ખીચડી ઓયરી છે એ, અને અહીંયા બટેટા લીધા છે. શું કે? હા હા જા. તો બારે આવી રહ્યો છે વરસાદ, તો આવા જ આવે છે, ઝરફર ઝરફર આવે. તો રોડ ભીનાઈ નહીં કોરાઈ નહીં એવો વરસાદ આવે છે. તો ચાલો મિત્રો, રસોઈ બનાવી લઈ પછી મળીએ.
યસ દોસ્તો, આજે છે શ્રાવણ મહિનાનો પહેલો માસ. બધાને શ્રાવણ મહિનાની શુભકામના અને મહાદેવના દર્શન તો તમે મારા બ્લોગ દ્વારા કરી લીધા છે. તો સાંજનો સમય છે, સવા આઠ વાગ્યા છે અને જમવા બેઠા છીએ. તો જમવામાં જોઈ લો, મારી વાઈફે બનાવ્યું છે બટેકીનું શાક, ભુજિયા બનાવ્યા અને ભુજિયા કે સાવો સંભારો, અને રોટલી છે, ખીચડી છે. અને આ ભાઈને ફરવા એના પપ્પા નથી લઈ ગયા હતા કેરળ, તો મારા ભેગું દુબઈ આવવું છે. તો દુબઈ આવવું તો પાસપોર્ટ જોઈને. અત્યારે તારો પાસપોર્ટ કઈ ગયો?
દેશી દુબઈ.
હા,
દેશી દુબઈ જવાનો, દેશી દુબઈ,
દેશી દુબઈ.
હબીબી દુબઈ,
દેશી બોલ્યો.
દેશી દુબઈ જવાનો છે.
દેશી દુબઈ. ક્યાં?
એટલે હા, એટલે નહીં, આવી ફરી પછી
ગામડે એકલો તું જઈશ તો જો તાર તાર પપ્પાની તો કેરળ જાય છે બરોબર, અને અમે તો આ બીજે ફરવા જઈશી, તો તું ઘરે એકલો રહીશ?
ફરીને આવીને દેશી દુબઈ જવાનો. તમે ભેગો આવીશ કહી દે ને.
તમે ભેગો.
અમે તો લગભગ જવાના છે ઉદયપુર, તો ત્યાં ભેગો આવીશ, અચાનક આવીશ તો તાર બાબુને પૂછી લે, ઉદયપુર લઈ દઈશો?
હમ આ
હા હા, લઈ જઈશ હો મારા દીકરાને.
ગાડી બે દીજે ને ભાઈ વસૂલ કરવાના છે. તો ચાલો દોસ્તો, અત્યારે અમે લોકો જમી લઈ છીએ. જમ્યા પછી અમારી પાસે કોઈ પ્રકારની રીલ્સ નથી, અને તમને કોઈ સારી સમાજને પ્રેરણા દેવા જેવી રીલ્સ હોય તો અમને શેર કરજો, કારણ કે સમાજને ઉપયોગિતા હોય એવી રીલ્સ બનાવી છે, સમાજને કામ આવે એવી રીલ્સ બનાવી છે. પરિવારના વિશે હોય તો રીલ્સ મોકલજો, આપણે એવી રીલ્સ બનાવી છે. તો વિડીયોમાં બને રહેજો. ચાલો જમવા. તમારે ઘરે શું રસોઈ બની છે કમેન્ટ કરજો. મેડમે તો બનાવી છે, શું બનાવ્યું?
બટેટાનું શાક, રોટલી, ખીચડી.
અને જોવો મને રોટલી, અને મને મને રોટલી કેટલી દીધી ગણો, એક બે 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 ચાર ને છ. એ આટલી ન હોય,
પણ તમારા શરીર પ્રમાણે રોટલી તમને એટલી દેવાની. બાજુવાળાની થાળીની રોટલી આપણી થાળીમાં આવી જાય તો એમ જ હોય.
છ રોટલી દીધી. હવે મારે ખાવાની તેવડ ચાર છે, ચાર બપોરે, ચાર અત્યારે, અને છ રોટલી દીધી અત્યારે. પછી બોખરા.
શીરોની હતી હવે બે તો બોકરા ઉપર ભલે ને બેઠા રહ્યો.
અને અમારે એક ભાઈ કોઈ દી રોટલી ખાતા જ નથી, આપો એને.
ખાઈ લીધું.
એને જમી લીધું મેં દીકરાએ.
કેદી રોટલી ખાધી એક કે? ચાલો દોસ્તો, જમી લઈશી, જેમાં પછી રીલ્સ કરી.